નમસ્કાર. ચાલો આજની તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પર એક નજર નાખીએ. શું જાણવા માટે ઉત્સુક છો કે આજે આકાશમાં ગ્રહો, તારાઓ આપણા માટે શું સંદેશ લઈને આવ્યા છે? તો ચાલો સાથે મળીને આજના દિવસની કોસ્મિક ઉર્જાને સમજીએ અને જોઈએ કે આજના દિવસનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરી શકાય.
અને આજની આખી વાતનો સૌથી મોટો સવાલ એ જ છે. બ્રહ્માંડ છે ને, એ સતત આપણી સાથે વાત કરે છે. ગ્રહોની ચાલ, તારાઓની સ્થિતિ, આ બધું આપણને એ સમજવામાં મદદ કરે છે કે આજના દિવસની ઉર્જાને કઈ રીતે પોતાના ફાયદા માટે વાપરવી અને કઈ તકોને ઝડપી લેવી.
ઓકે, તો આજે આપણે શું જોવાના છીએ એની એક ટૂંકી ઝલક લઈ લઈએ. આપણે દિવસના કોસ્મિક બ્લુપ્રિન્ટથી શરૂઆત કરીશું, પછી આત્મવિશ્વાસ અને ધીરજ જેવા દિવસના મુખ્ય વિષયો પર જઈશું અને હા, અંતમાં સુખાકારી માટેની કેટલીક ટિપ્સ અને આખા દિવસનો સારાંશ પણ જોઈશું. તો ચાલો સીધા જ દિવસના પાયાથી શરૂઆત કરીએ. જુઓ, વૈદિક જ્યોતિષમાં કોઈપણ દિવસની ઉર્જાનો આધાર એના પંચાંગ પર હોય છે. તો ચાલો જોઈએ કે આજનું પંચાંગ શું કહે છે. હવે કોઈને સવાલ થાય કે આ પંચાંગ એટલે શું? તો સાવ સરળ ભાષામાં કહીએ તો એ દિવસનું કોસ્મિક કેલેન્ડર છે. એ આપણને પાંચ મુખ્ય વસ્તુઓના આધારે જણાવે છે કે કયો સમય કયા કામ માટે સારો છે અને ક્યારે થોડું સાચવીને ચાલવું. જુઓ, આજના પંચાંગમાં સૌથી રસપ્રદ વાત છે ચંદ્રની સ્થિતિ. ચંદ્ર આજે મીન રાશિમાં છે, જે ખૂબ જ સંવેદનશીલ અને કલ્પનાશીલ રાશિ છે. આનો સીધો અર્થ એ થયો કે આજે આપણી ઇન્ટ્યુશન, એટલે કે અંતઃપ્રેરણા અને ક્રિએટિવિટી ટોચ પર રહેશે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધી રાહુકાળ છે, તો એ સમય દરમિયાન કોઈ પણ નવું કે મોટું કામ શરૂ કરવાનું ટાળવું વધુ સારું રહેશે.
હવે આવે છે દિવસનો સૌથી પાવરફુલ ભાગ, આત્મવિશ્વાસનો ઉછાળો. આજે ગ્રહોની ગોઠવણ એવી છે કે અમુક રાશિઓ માટે આગળ વધવા અને સફળતા મેળવવા માટે જબરદસ્ત એનર્જીનો અનુભવ થશે.
તો જુઓ, મેષ, સિંહ અને વૃશ્ચિક રાશિના લોકો આજે પોતાને ખૂબ જ કોન્ફિડન્ટ ફીલ કરશે. મેષ રાશિ માટે નિર્ણયો લેવાનો આ એકદમ પરફેક્ટ સમય છે. સિંહ રાશિના લોકો લીડરશિપ રોલમાં ખરેખર ચમકી શકે છે અને મીન રાશિ, ચંદ્રની સીધી કૃપાથી એમની ઇન્ટ્યુશન જ એમને સાચો રસ્તો બતાવશે.
પણ જ્યોતિષની મજા જ એ છે કે એ બધા માટે એક સરખો સંદેશ નથી આપતું. જ્યાં અમુક રાશિઓ માટે ઝડપથી આગળ વધવાનો દિવસ છે, ત્યાં બીજી કેટલીક રાશિઓ માટે આજનો દિવસ ધીરજ અને સમજદારી બતાવવાનો છે. આ રાહ જોવાનો નહીં, પણ યોગ્ય સમયની રાહ જોવાનો દિવસ છે.
ખાસ કરીને વૃષભ અને મકર જેવી પૃથ્વી તત્વની રાશિઓ માટે ધીરજ જ સફળતાની ચાવી છે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાથી નુકસાન થઈ શકે છે. કર્ક રાશિના જાતકોએ પોતાની લાગણીઓ પર થોડો કાબૂ રાખવો પડશે અને તુલા રાશિએ સંબંધોમાં શાંતિ અને સંતુલન જાળવવા પર ધ્યાન આપવું પડશે. યાદ રાખજો, આજે ધીરજ નબળાઈ નથી, પણ સૌથી મોટી તાકાત છે. ઠીક છે, ગ્રહોની ઊર્જાને સમજવી એ તો એક વાત થઈ, પણ એનો આપણા શરીર અને મનની સુખાકારી માટે ઉપયોગ કરવો એનાથી પણ વધુ જરૂરી છે. તો ચાલો હવે કેટલાક એવા ઉપાયો જોઈએ જે આપણને આજના દિવસની ઊર્જા સાથે તાલમેલ બેસાડવામાં મદદ કરી શકે. આજની ગ્રહોની સ્થિતિ અમુક નાની નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ પણ સંકેત કરે છે, જેમ કે વૃષભ રાશિના લોકોને પેટનું ધ્યાન રાખવાની સલાહ છે. મિથુન રાશિએ થોડો આરામ કરીને માથાના દુખાવાથી બચવો જોઈએ અને મકર રાશિએ સાંધાનું ધ્યાન રાખવું. આ કોઈ ગભરાવાની વાત નથી, બસ એક નાનો સંકેત છે કે થોડી કાળજી રાખવી. અને જુઓ, આ કેટલો સુંદર છે. આ નાના અને સરળ ઉપાયો દિવસની ઊર્જાને કેવી રીતે સકારાત્મક બનાવી શકે છે. શિવલિંગ પર જળ ચઢાવવું, કોઈ જરૂરિયાતમંદને દૂધ કે ચોખાનું દાન કરવું કે પછી ભગવાનને ફૂલ અર્પણ કરવા. આ બધી ક્રિયાઓ માત્ર પરંપરા નથી, પરંતુ ગ્રહોની ઊર્જાને સંતુલિત કરીને મનને શાંતિ આપવાનો એક સચોટ માર્ગ છે. તો આ બધી ચર્ચા પછી આજના દિવસનો સાર શું છે? જો એક જ વાક્યમાં કહેવું હોય તો શું કહી શકાય? ચાલો જોઈએ. એકદમ બરાબર. આજનું મુખ્ય સૂત્ર છે સ્થિરતા, આત્મવિશ્વાસ અને ધીરજ. ભલે કોઈ રાશિ માટે આગળ વધવાનો દિવસ હોય કે પછી થોભીને વિચારવાનો, મૂળ મંત્ર તો સ્થિરતા જાળવવાનો છે. જો આ ત્રણ ગુણોને સાથે રાખીને ચાલવામાં આવે તો આ દિવસનો શ્રેષ્ઠ લાભ ચોક્કસપણે લઈ શકાય છે. અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે કે આજની આ કોસ્મિક ઊર્જાનો ઉપયોગ કેવી રીતે કરી શકાય? ભલે કોઈ મોટો નિર્ણય લેવાનો હોય કે પછી શાંતિથી પરિસ્થિતિનું અવલોકન કરવાનું હોય, આ જ્ઞાન આપણને વધુ સારો માર્ગ બતાવવામાં કેવી રીતે મદદ કરી શકે? આશા છે કે આ વિશ્લેષણ આપ સૌને ઉપયોગી નીવડ્યું હશે.